સુરત બાપા સીતારામ ચોક ખાતે આવેલ નારાયણનગર સોસાયટીમાં જામ્યો નવરાત્રિનો માહોલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં નવરાત્રિ ઉત્સવના રંગો છવાઈ ગયા છે. સુરત શહેરના બાપા સીતારામ ચોક પાસે આવેલી નારાયણનગર સોસાયટીમાં નવલા નોરતાએ આ વર્ષે પણ જબરું આકર્ષણ ઊભું કર્યું છે. પરંપરાગત સંસ્કૃતિ અને માતાજીની આરાધના સાથે ઘૂમતા ગરબાના તાલે ઝૂમતા લોકો, ગીત, લોકગીતો, રમઝટ ભરેલા રાસ ગરબા દ્વારા ભક્તિ અને આનંદનો અનોખો માહોલ સર્જાયો છે. સોસાયટીના યુવક મંડળ અને સ્થાનિક આયોજકોએ મળીને સુંદર સજાવટ, સુરક્ષાની વ્યવસ્થા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કર્યું છે. આ ઉપરાંત બાળાઓએ નવદુર્ગા માતાજીની વેશભૂષા ધારણ કરી વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. આ કાર્યક્રમમાં સોસાયટીના અબાલ વૃદ્ધ સાથે તમામ રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રભક્તિ અને સંસ્કૃતિનું જતન થાય એ માટે સોસાયટીની કમિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નારાયણનગર સોસાયટી આ નવલા નોરતાનો ઉત્સવ આગામી દિવસોમાં પણ શહેરવાસીઓ માટે ખાસ આકર્ષણ બની રહેશે. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, Surat.